એક જ મારી ભલામણો એક માન અને બાપ ને બાપુ જાળવજો જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે જ ચાલીસ ચાલીસ લાખ ની ગાડીઓ લઈ નીકળે ને વાયલી સીટ માં જોવો કૂતરો બેઠો હોય લબ્રક લબ્રક આમાં માને બાપા ને બેરે હોય તો હે કાળજુ ઠરી ને એમ ન થઈ જાય એમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે કાંટો નો વાગે કાંટો મારા રામ

આપણા ગઢા ને રેવા સારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાઓ ભૂવા પાસે જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય આ ભૂવા બેઠા જ હોય વેણ ને વાસા નો એટલે પાછા અરે કાઈ છે નહીં ભલા મને નડે કોઈ નહીં તમે નડ્યા હોય એને તો તમને નડે નક નડતું માન બાપે બાપુ એક તમારો દેહ માનો બાપનો દેહ ચૂહી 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 ને આપણો આ દેહ બનાવ્યો હોય અને એક ઈ દેહ જો બાપુ એક બટકુ રોટલા હાટું સાવા મારતા હોય કોઈ દી જિંદગીમાં ગાડું નો હાલે ભલા ભલામા આ કરોડપતિના દીકરા છે ને બધાય આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાઈક પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં ને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવના જ હોય પણ ભેગા દળાવાય નહીં પડ્યા રાખાય આમાં લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને જોઈએ તો આપણને આમ આમ કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ તે માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી આપડા એમના કરતા આપણું હાથ ધોકે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે અને આઠ દિવસ બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ દાળ સિવાય કાંઈ ખાધું જ મર્યું હવે આ પાયુ શું કરવા હવે આપણે પમજીનો રોટલો હોય ને તો આજ ખાવું હોય ને તો ખાઈએ શક્યો ને હજમે કરી કે બોલો એ શક્તિ આપણા શેખ નથી ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તોય ગોટા સડી જાય કે હવે આનો હજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કંઈ નકી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા-હારા જ ઉપડ્યા ઝૂંપડામાં તો કોઈ મર્યા જ નથી ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ આ કરોડ રૂપિયાના બંગલા હોય bari baana હોય મસરદાનીઓ બાંધી હોય તો અહીંયા જઈને કરડે ઓલે ઝાપડામાં પંખો નથી મકાનને ને નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસન નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મસર ને ખબર છે કે આવડા કાળી મજૂરી કઈ હુતા આવડા બૂસ મારીને હુતા અહીંયા જ જવાય ઈશ્વર તો દયાળુ છે ભલા મને ગમે મોકલી દે પણ ભજન છે ને ભજન ઈ તમારી ભેળું આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે એક લખવું હોય તો લખી લેજો તમારી પાસે સંસ્કાર છે ને તો વેલી મોડી સંપત્તિ આવે સંપત્તિ હોય તો વેલા મોટા સંસ્કાર આવે એવો વ્યામ માં નો રેતા સંસ્કાર આપણો ઇતિહાસ તો છે એટલું આવ્યો સંસ્કાર આવ્યા સંસ્કાર જુદી બાબત છે સંપત્તિ જુદી બાબત તમે બાર ગામ જાઓ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય સંસ્કાર કોઈથી ચોરાય નહી તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી સંપત્તિ ભેળી ન આવે સંસ્કાર ભેળા આવે સંપત્તિ સંસ્કારમાં ધરતી આસમાન જેટલો ફરક છે પણ જીવન મળ્યું છે મને તો એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા મળી છે તમે જોવો તો ખરા કોઈના પગ હેઠે નહીં મૂકવાનું હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે પૈસા ની ભૂખ છે ભાઈ કે આપણે હા જે ફીરે એમ નીકળી ને તો બજારમાં કુતરા ઉતા હોય તો હું તો કુતરા અહીંયા ઉભો રહું અને અહીંયા અહીંયા ઉભો રહે મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધી છે આપણે રાંધીને ખવડાવવું પડે ભગવાન હાથ ના થાય ભાઈ ને આપ્યા પણ આપણે રાધીન ખવરાવું પડે અને એક બટગુરો એટલો ખવરાજન પછી ઘસઘસાટ ઉતા હોય એને કાંઈ લવ છે છોકરો પોરણો છે ધાબુ ભરવું છે ચૂંટણી લડવી છે ને ડાક્ટર દવાખાને જાવું કોર્ટમાં જાવું કાંઈ છે લો એ ઉકાળ નકે આપણે જે જોય બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણી જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોણે કીધું કે અમારું કુટુંબ છે

કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી વજન છે ને એને હોપી દો એને બધી ખબર છે કીડી કણ હાથી ને મણ હજાર હાથ વાળો બધું દીધા કરે છે આપણે નહીં હોય ને તો કે આપણે તમે જો અમુક અમુક તમે જો આવડા આવડા છોકરા મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે પરણી જાય છે સારી નોકરી કરી જાય છે નથી કરી જતું પણ દુનિયા છે ને બાપુ દો રંગી દુનિયા છે એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી આ હું અત્યારે આજના સમયની વાત કરું મારે વાડી બે વાડીયું છે અને મારે કપા દિવસે મારા ઘરે ભજન નો પ્રોગ્રામ આવો બધા મારા માજી ની તિથિ છે મારી બાના શરદ હું તિથિ ઉજવું કાયમ બધા ભજન ભાવ કરાવું હવે મારી વાડી છે ને મારે ઓછામાં ઓછા દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો માં આસપાસ નું કપા થાય પચામણ નો થયો ભલે આમ રસ્તા ઉપર છે વાડી મારી અલી આથી બધા નીકળે ને ઈ કે આમ કેમ મે કુદા ભજન નો પડતા બહાર કે નો સડ હોય નો સડ થાય એટલે મને આવું કે આ તો કે હારો માણસ એક જાણો રાઈટલી નુકસાન ની તો અમને હબક આવે ને આને મે કુદા ઈ હબક આવે મે કુદા નઈ આવતા હોય હું એને વાય રાઈતું કાટું છું દિન નઈ ખબર પડતી હોય હું હોય હકો છું ઓલો નઈ હોતો હોય મને આનો બદલો નઈ દેતા હોય દી નઈ હોય કે એટલો મને ફરો હોય

કોઈ ફેર નથી પડતો હું તો બસ એક જ વિચાર મેં આ વાત કરી ને એના જો મને આમ આ જાનવર ઉપર વિશ્વાસ જાનવર ઉપર વિચાર આવે કે આના હાથ પગ નથી ઘર નથી બૈરા નથી છોકરા નથી આ ભૂખ્યા નથી રહેતા ને આપણે ભૂખ્યા રહીશું રાખે જ નહીં ભલા માણા ભરો હોય તો એટલે બાપુ સવારે સવારામાં એટલે જ કીધું કે ભજનના ના ભરોસે રેજે અંતે ઇનર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપસે આના ભરોસાની વસ્તુ છે ના બાકી આ બધું બાપર બધાને સમજાય એવી વસ્તુ નથી